માર્ગદર્શન મળે. પણ મારે સર્વેને અપીલ છે, અહીંયા શિવાભાઈ હોય કે રાજવીર હોય કે માનસિંહભાઈ હોય કે દિલીપ હોય કે અન્ય જે યુવાનો છે, એને આવનારી એકવીસમી સદી એ કારડિયા રાજપૂત સમાજની સદી બને એ તરફ આગળ વધવાનું છે મિત્રો.
આ ચાર પાંચ આપણી જે જગ્યાઓ છે એ જગ્યાઓનું જો આપણે ડેવલપમેન્ટ કરી દઈએ તો પણ આપણા સમાજની માટે આપણી ખૂબ મોટી છે સેવા થશે. હવે જ્યારે આપણે જેના માટે ભેગા થયા છે ભવાની ધામની વાત કરીએ મિત્રો, ઘણા વર્ષોથી, બે ચાર વર્ષથી આપણી વચ્ચે છે, આ ધામ વિશેની વાતો છે આપણે સાંભળીએ છીએ. આદરણીય વજુ બાપા અને એમની જે ટીમ આવેલી છે આપણને ભવાની ધામની વિશેષતાઓ છે એના વિશે આપણને વાત કરશે. આપણા સમાજની અંદર, આપણા જિલ્લાની, બંને જિલ્લાની અંદર જ્યારે વધારે પ્રમાણમાં આપણો કાળિયા રાજપૂત સમાજનો વિસ્તાર હોય અને કાળિયા રાજપૂત સમાજની વસ્તી હોય તો અમે પણ તન મન ધનથી આ ભવાની ધામનું જે પણ સંચાલન થઈ રહ્યું છે કે જે પણ માળખું રચાઈ રહ્યું છે એની અંદર અમે અમારો સહયોગ આપવા માટે તૈયાર છે. એક એક સૂચન, અમે એટલા દિવસથી ફરીએ છીએ તો સમાજના લોકોની વચ્ચે, સમાજના આગેવાનોની વચ્ચે રહીએ છીએ, ત્યારે એક સમાજના યુવાન તરીકે માનનીય શ્રી વજુબાપાને હું મારી એક વિનંતી અને સૂચન કરવા માંગુ છું. સૂચન તો ન કરી શકીએ, અમે વિનંતી જ કરી શકીએ કે જે ભવાની ધામનું નિર્માણ થઈ રહ્યું છે, લગભગ એકસો ને વીસ કરોડના ખર્ચે થઈ રહ્યું છે અને આવનારા વર્ષો સુધી, પેઢીઓ સુધી છે એ જેની ગણના છે એ અમર થઈ જવાની છે. એ ભવાની ધામની અંદર આ વિસ્તારની અંદર ખૂબ જ મોટો સમાજ કાળિયા રાજપૂતનો રહેતો હોય, સમગ્ર ગુજરાતની અંદર સમસ્ત રાજપૂત સમાજની અંદર પણ કાળિયા રાજપૂત સમાજ છે એ મોટા ભાઈ તરીકેની ભૂમિકા ભજવતો હોય, તો આ વિસ્તારની અંદરથી આ વિસ્તારના વડીલો સાથે, આ વિસ્તારના યુવાનો સાથે, આ વિસ્તારના આગેવાનો સાથે ચર્ચા કરી અને આ વિસ્તારની અંદરથી પણ જો ભવાની ધામના ટ્રસ્ટની અંદર એમને જગ્યા આપવામાં આવે તો આ બેઠેલો અમારો સમાજ છે એ તમારો ઋણી રહેશે. અમે તન મન ધનથી ભવાની ધામની સાથે જોડાયેલા હતા, જોડાયેલા છે અને જોડાયેલા રહીશું. તમારી જ્યાં હાકલ પડશે ત્યાં અમારા વિસ્તારનો, અમારા જિલ્લાનો સમાજ છે તમારી સાથે રહેશે. અમારા આગેવાનોના માર્ગદર્શનની હેઠળ અમારી આ વિનંતીને તમે સ્વીકાર રાખો એવી જ આજીજી સાથે આજની આ વાતને પૂર્ણ કરું છું.
ને મને ખરેખર આજે એટલો બધો આનંદ થયો કે આજનો આ પ્રસંગ છે, માતાજીના પ્રસંગે ભેગા થયા, ભવાની માતાના મંદિરે ભેગા થયા, છતાં સમાજને લગતી બાબતોની વાત જે રાજવીર ઝાલાએ કરી અને એ વાત અત્યાર સુધી ખૂણે ખૂણે ચર્ચા થાય, પણ જાહેરમાં કરવાની જે વાત અને હિંમત કરી એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એટલી વાત કરું કે આપણો ભવિષ્ય રાજપૂતોનો ઇતિહાસ છે. ભૂતકાળમાં અહીંયા હિન્દુસ્તાન અને હિન્દુસ્તાનમાં પાંચસો ને બાસઠ રજવાડા હતા, એમાંથી મોટા ભાગના રજપૂતોના રજવાડા હતા. અને એ રજવાડામાં જ્યારે આપણા ઉપર પેલા મોગલો આવ્યા, અંગ્રેજો આવ્યા, એમાં જે રાજપૂતો હતા એ રજવાડા હતા, અંદરો અંદર ખટરા કરતા હતા. એને કારણે જે લશ્કરમાં લડ્યા એ રાજપૂતો લડ્યા. મોગલોના લશ્કર જે હતા લડતા હતા અકબરના, એમાં લડતા હતા તો રાજપૂત રાજપૂત જ, સામે પણ એના હતા ને આ બાજુ રજવાડાના. અંગ્રેજો વખતે આવું થયું. તો આ કારણે આપણે રજવાડા ગુમાવ્યા અને હજી પણ આજની તારીખે આપણું સંગઠિત આત્મીયતાથી, લાગણીથી અને સંગઠિત કાયમ રહીએ અને એ સંગઠિત રહીએ. આ સમાજ રાજપૂત, બીજા સમાજો બધા એક થાય, નાની મોટી વાતમાં પડવું નથી, પણ આ સમસ્ત રાજપૂત સમાજનો વિચાર આપણી વચ્ચે આજે નથી. મુરબ્બી શ્રી નરસિંહભાઈ પઢિયાર, એ વખતે હું, જસાભાઈ, વાળા સાહેબ બધાય અને અમે ગાંધીનગરમાં બોલાવ્યો હતો છન્નુમાં, અને સમસ્ત રાજપૂતનો વિચાર હતો. આ બધા લોકો અત્યારે બીજા સમાજની વાત નથી કરવી. નાના મોટા સમાજો એકત્રિત થતા જાય છે અને એકત્રિત સંગઠિત થાય છે એના માટે ભવિષ્યની પેઢી માટે. અને આજકાલના આજના વહીવટમાં રાજકારણ, સરકાર, સરકારમાં પ્રતિનિધિઓ એ પણ અગત્યની જરૂરિયાત છે. તો આપણે વધુ વધુ સંગઠિત થઈએ. અહીંયાથી આજે એક સંકલ્પ કરીને જજો, મા ભવાની ધામ બનવાનું છે. અહીંયા વાત થઈ એમાં કંઈ ઘટવાનું નથી અને તમામ લોકોથી જે થાય એટલું ફંડ ફાળો આપજો એટલી વિનંતી કરું.
એટલે મિત્રો, હવે આપણે સંગઠન શક્તિ કરવાની છે અને સંગઠન શક્તિ મા ભવાનીના ધામના નામ ઉપર કરવાની છે. એટલા માટે વજુભાઈ મહેનત કરે છે. વજુભાઈ ત્યાંથી કઈ લઈ નથી લેવું, પણ સમાજ એક માતાજીના આસ્થાના નામ ઉપર, આસ્થાના નામ ઉપર એક જગ્યાએ ભેગો થાય અને આસ્થાના નામ ઉપર જ ભેગો થઈ શકે, અને એમાં આપણે સૌએ સહયોગ આપવાનો છે.
પણ કારડિયા રાજપૂત સમાજ ઓગણીસો નેવું પછી જે ઇતિહાસ બદલ્યો છે અને પટેલ સમાજની વસ્તીમાં કારડિયા રાજપૂત સમાજની વસ્તી આખા દોઢ થી બે ટકા છે. આજે કોઈ પણ એવું ઠેકાણું નથી, પોલીસ સ્ટેશન હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, મામલતદાર ઓફિસ હોય, આઈએસ હોય, આઈપીએસ હોય, યુપીએસસી હોય, તમામ જગ્યાએ કારડિયા રાજપૂત સમાજનો દીકરો દીકરી અવશ્ય હોય છે મિત્રો. એટલે આને તો ગૌરવ તમે લ્યો બધા, અને એક એક ઠેકાણે છે અને આખો ઇતિહાસ બદલ્યો છે. મેરામણભાઈના એમને એમ પડ્યા છે, દેવા ક્યાંથી? પણ મિત્રો, મારે તમને યાદ અપાવી છે, આ વાત એટલા માટે કરવી છે કે અહીંયા હું આ જાહેર મિટિંગ નથી, આ સમાજની અહીંયા એક એક બેન દીકરીઓથી માંડી યુવાન લોકોને ખબર પડે કે આપણા સમાજ માટે જ્યારે ને ત્યારે જે કરવાનો વખત આવે ને ત્યારે સમર્પિત કામ કરવું જોઈએ. અને શંકરસિંહ વાઘેલાનું પ્રમુખ સ્થાન, સુરેશ મહેતાની હાજરી, નારસિંહ બાપા મુખ્ય માણસ, એણે કહ્યું કે નારસી બાપા કે પંચોતેર લાખ રૂપિયા ફાળો થાય પછી મીટિંગ પૂરી થાય. મેં કહ્યું કે એ વાત તમારી પાકી છે. થાતે થાતે મીટિંગ કરી, સાઠ લાખ થયા, પંદર લાખ ઘટે. નારસી બાપા કે તો પંદર લાખ શંકરસિંહ વાઘેલા આપે, બાકી અહીં પંચોતેર લાખ જોઈએ ને જોઈએ. અને છેલ્લે ઇઠોતેર લાખ રૂપિયાનો ફાળો કરી આજે ત્યાં કરોડો રૂપિયાની મિલકત અહીંયા બેઠેલા સૌ કોઈની છે મિત્રો. આજે.
મારે બીજું કંઈ કેવું ને, એક જ્ઞાતિના દીકરા તરીકે એક મારી આમ છાલ ઉછીને આમ ભિખારીની જેમ ભીખ માગીને એમ કહું છું કે નશો બંધ કરજો તમે. એક જ્ઞાતિના છોકરાને માનતા હોય, તમારો ભાઈ માનતા હોય, જે બી માનતા હોય, આ વડીલોને સામે જોઈ ને આ એટલા વડીલો છે, હું છે, મને શું કામ મારે નશો કરવો હોય તો મને કઈ વાંધો છે? મારી પાસે પૈસા નથી, મારી પાસે ટાઈમ નથી. એટલે નશો બધાએ મુક્ત કરવો પડે. આ નશા નશા માટે એક નવી આપણે બધાએ ભેગા થઈને કમિટી નક્કી કરશું ને નશા એકદમ સારી રીતે બધાને ઘરે ઘરે જઈ ને સમજાવવું પડશે કે આ.
આજે આપણો વિકાસ તો થવાનો છે, થવાનો છે, થવાનો છે. આજે શિક્ષણમાં કોઈ વડીલો બેઠા હોય તો માફ કરજો, અત્યારના શિક્ષણમાં આપણા યુવાનો, બહેનો, દીકરીઓ ઓલ ગુજરાતમાં કોઈ ખાતામાં નહીં હોય એવું નથી. અને એ વખતના જમાનામાં એ આપણા વડીલો જે હોદ્દા ઉપર હતા એમને વિચાર્યું હોત ને તો સાત ફાઇનલ વાળો પીએસઆઈ બનતો હતો, પણ એ વિચારેલું નહોતું એ વખતના જમાનામાં. અત્યારે આપણે શિક્ષણમાં ખૂબ આગળ વધ્યા છીએ અને હજુ આગળ વધવાનું છે કે આઈએએસ ઓફિસરો આપણા બને. એમાં હું યુવાનોને બિરદાવું છું અને મને યુવાનો માટે એટલી જ હિંમત છે, વિશ્વાસ છે કે મેં પાંચ પાંચ દસ દસ વખત કીધું છે કે પચાસ હજાર યુવાનો ભેગા કરવા હોય તો હું ચાર દિવસમાં ભેગા કરી આપીશ, એટલી મને વિશ્વાસ છે યુવાનો ઉપર કે ગામો ગામ આજે તમે કમિટી બનાવો, જસાભાઈજી કીધું એમ, અને આ કામ પુરુષોનું નથી, મહિલા મંડળો તો મહિલા મંડળ બનાવે એક કમિટી.
ઘરમાં પાંચ જણા છીએ તો દરરોજના પાંચ રૂપિયા નાખો. અને ભવાની મંદિર મોગલ ધામે જ્યારે મેં ભેગા કર્યા, દોઢ થી બે લાખ રાજપૂતો હતા. તેથી એ પછી ગણતરી કરાઈ છે. અત્યારે આપણે બધા વાડા તોડી નાખ્યા, પંચ્યાસી લાખ રાજપૂતો કરડિયા રાજપૂત છીએ આપણે ગુજરાતમાં. દરરોજ માથાદીઠ એક રૂપિયો નાખો ને તો પંચ્યાસી લાખ રૂપિયા તમને દરરોજનો ફાળો મળે છે. પણ તમે તમારા તાલુકાની કમિટી બનાવીને એ પૈસા તમારા તાલુકામાં રોકો, જિલ્લાની કમિટી બનાવો. આજે એ પૈસાની તમારે જરૂર પડી છે તો અમને અમદાવાદ વાળા જિલ્લાને કહેશો કે ભાઈ તમારા પૈસા અહીં મોકલી આપો, અમારે સંકુલ ઊભું કરવું છે, ખૂટો છે, તો અમે મોકલવા તૈયાર છીએ. પણ આ કામ યુવાનોનું છે કે ગામમાં ફરીને આપણા ઘર કેટલા છે, કેટલા માથા છે એ ગણીને ઘર દીઠ એક કોંબ આપી દો, દરરોજનો માથા દીઠ એક રૂપિયો નાખી દે તો દરરોજના પંચ્યાસી લાખ રૂપિયા મળે છે. વધુ કહેતો નથી, સમય લેતો નથી.
અને કન્યા કેળવણી માટે થઈને આગળ વધવાની વાત છે એ કરી. મિત્રો, સમાજે આજે અહીં બેઠેલા લોકોને કહીશ કે જેના બધાને એકો એક પરિવારના સુરાપુરા હોય છે, એ સુરાપુરા કોણ થાય છે? ગાયોના રક્ષણ માટે જેને માથા કપાવ્યા હોય, કોઈ બહેનોની આબરૂ લેતા હોય, એની આમે લડાઈ લડી અને માથા કપાવ્યા હોય, અને જેને ગામના ધણને બીજા રાજ્યવાળા નાના નાના રાજ્યવાળા લઈ જતા હતા, ત્યાં લડાઈ લડી અને ગૌ માતાના રક્ષણ માટે જે શહીદો થયા છે એ બધા પાળિયા તરીકે પૂજાણા છે. આવા પાળિયાના વંશજ છે Rajput સમાજના લોકો. અને જેના મા બાપે, જેના બાપાઓએ, જેના દાદાઓએ સમાજ માટે થઈને માથું આપ્યું છે, એના દીકરાઓ મા ભવાનીના મંદિર માટે રૂપિયા માટે અચકાશે કોઈ? જે પ્રમાણે ગોવિંદભાઈએ કહ્યું ને, મારી પાસે પચીસ હજાર હતા, એક લાખ રૂપિયાની લોન લઈ અને હવા લાખ રૂપિયા આપ્યા. અને આ દેનાર છે એને ભગવાને એટલું આપ્યું છે. તો આપણામાં તો કહેવત છે, દેનારનું કોઈ દી ખૂટતું નથી અને લેનારનું અભાગ્યાનું કોઈ દી ભરાતું નથી. આખી જિંદગી લાય લાય કરે છે. દુનિયામાં દેવાવાળો કોઈ પાયમાલ થઈ ગયો, કંગાળ થઈ ગયો? ગોવિંદભાઈએ પચીસ હજારને બદલે લાખ રૂપિયાની લોન લઈને આપ્યા.
હોય તો હવ આપે, ઉછીના લઈને આપે ને ઈ મરદ માળા કહેવાય કરીને. આ મર્દાનગીનો દાખલો મારે ને તમારે લેવાનું છે. ઇઠ્યાસી વર્ષની ઉંમરે એના ટાટિયામાં જોર ઓછું થાય ને, અને આપણે કોઈ સત્તા ઉપર નથી, સત્તા ઉપર હોય તો હવ દસ હજાર ને બદલે દસ લાખ આપે, સત્તા ઉપર ન હોય તો કોઈ નો આપે. છતાં પણ અમારા પૈસાને મિત્ર મંડળમાંથી લઈ આજે પાંત્રીસ ટકા કામ પૂરું કર્યું છે એ કરી. અને આ સમાજની જે માગણી છે, જે વાત કરી કે ટ્રસ્ટી મંડળમાં લેવા જોઈએ કોઈને કોઈ, સમસ્ત ગુજરાતમાંથી ટ્રસ્ટી મંડળ માટે થઈને ચોક્કસ અમે વિચાર કરશું, કરશું ને કરશું.